જામનગરમાં સોલાર પેનલ કંપની દ્વારા છેતરપિંડી આચરવામાં આવી છે. લોભામણી જાહેરાતો મૂકીને છેતરપિંડી કરવામાં આવી હોય તેવો આરોપ લાગી રહ્યો છે. સસ્તા અને સારી ગુણવત્તાવાળી પેનલ આપવાની લાલચ આપી અને પેનલના નામે સૌથી વધુ લોકોના પૈસા જમા કરાવી લીધા. છ લાખથી વધુ રૂપિયા પડાવી લીધા અને સોલર પેનલ લગાવી જ નહીં, જેથી પોલીસને જાણ કરવામાં આવી. સાયબર પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી છે. આ કેસમાં હિરેન, ચેતન, રાહુલ, અભય અને રામજીને પોલીસે ઝડપી લીધા છે. સાથે જ પાસબુક, ચેકબુક અને બાર મોબાઈલ અને બે સીપીયુ કબજે કરવામાં આવ્યા. કાના બેડૈયાવાળાનું નામ સામે આવતા જ પોલીસે તપાસ હાથ ધરી છે. સાયબર પોલીસે પાંચ આરોપીઓને ઝડપી આગળની તપાસ હાથ ધરી. હજુ એક આરોપી ફરાર છે, જેની શોધખોળ ચાલુ છે.
અનુસંધાને ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી અને તેમના ફરિયાદી તેમના અન્ય સહાયકોને મળીને કુલ અત્યારના ફરિયાદ મુજબ છ લાખ દસ હજાર રૂપિયાની એમની પાસે સોલાર પેનલ ફિટ કરવા માટેની અમાઉન્ટ એમણે ટ્રાન્સફર કરેલી હતી, પરંતુ આ ઇન્ફિનિટી સોલાર પ્રાઇવેટ લિમિટેડવાળા જે લોકો છે એમના દ્વારા એ કરવામાં આવેલી ન હતી અને એક પ્રકારે છેતરપિંડી અને વિશ્વાસઘાત મુજબનો ગુનો આચરેલો હતો ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે. તો જેના આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, ત્રણસો અઢાર ચાર, એકસઠ બે તેમજ IT એક્ટની કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબનો ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલો હતો. અને આ જે આરોપીઓ છે કે જે લોકો એક કોલ સેન્ટર મુજબનું ચલાવી અને જ્યાંથી લોકોનો સંપર્ક કરી અને સોશિયલ મીડિયા મારફતે લોકોને છેતરવાનું કામગીરી કરતા હતા, તો એ પાંચેય આરોપી જેમાંના નામ છે હિરેનભાઈ નથાલાલ લાઠિયા, ચેતનભાઈ અશોકભાઈ પાણખાણીયા, રાહુલભાઈ રાજેન્દ્ર ભટ્ટ, અભયભાઈ જીતેન્દ્રભાઈ પરમાર અને રામજી કમોદસિંહ લોધી. આ પાંચેય આરોપીની જામનગર ખાતેથી અટકાયત કરવામાં આવેલી છે.
તો સાહેબ, અમારી પાસે એવા સો થી ઉપર ગ્રાહક છે જેને એક લાખ મેં એક લાખ ચોપન હજાર આપેલા છે અને બીજા એ બે લાખ ચાલીસ હજાર રૂપિયા આપેલા છે. તો આ બધાની રકમ મળીને કુલ દોઢ થી બે કરોડ જેવું રકમ થાય છે. તો સાહેબ, અમારી પાસે અમારે એટલી જ માંગણી છે કે અમને યોગ્ય રીતે ન્યાય આપો ને અમારી રકમ અમને પાછી મળી જાય. એ રીતે આ સોલાર કંપનીના માલિક ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને અમને પૈસા પાછા મળે એ રીતે યોગ્ય ન્યાય આપે.